ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ દ્વારા પર્વત પાટિયા ખાતે બે ફૂટ કાદવમાં પગ ન મૂકતા વિવાદ સામે આવ્યો હતો, જેને પગલે સુરત મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વિરોધ પક્ષ દ્વારા ઢીંગલા પર નરેન્દ્ર પાટીલનો ફોટો લગાવીને વિરોધ દર્શાવ્યો હતો. શહેરમાં ભારે વરસાદ બાદ આવેલા ખાડીપુર દરમિયાન અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. આ પૂર દરમિયાન ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ નિરીક્ષણ કરવા પહોંચ્યા ત્યારે ફાયરકર્મીના ખભે ચડી ગયા હતા. આ મુદ્દે ભારે વિરોધ થયો હતો. અનેક લોકોએ તેમના આ કૃત્યને વખોડી કાઢ્યું હતું. આ મામલે મેયરના ફોટો અને વિડીયો પણ વાયરલ થયા હતા. ભારે વિવાદ બાદ આજે વિરોધ પક્ષના સભ્યો દ્વારા સામાન્ય સભામાં વિરોધ કરવામાં આવ્યો હતો. મોગલીસરા ખાતે સામાન્ય સભા શરૂ થતા પહેલા વિપક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ટેડીબેર પર નરેન્દ્ર પાટીલનો ફોટો લગાવી ખભે બેસાડી નેતાઓનો વિરોધ કર્યો હતો. ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલનો વિરોધ કરતા નેતાઓને એસએમસી માર્શલો દ્વારા સભાની બહાર અટકાવવામાં આવ્યા હતા. જો કે સભાખંડની બહાર જ સિક્યુરિટી ગાર્ડે ટેડીબિયરને અંદર લઈ જવા દીધું ન હતું, જેના કારણે ભારે હોબાળો થયો હતો. નરેન્દ્ર પાટીલના ફોટોવાળું ટેડીબિયર માર્શલો દ્વારા કબજે કર્યું હતું. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
બે દિવસ પહેલા ગોડાદરામાં ખાડીપુરના કારણે એક યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું. કોને ના પાડી? કોને ના પાડી? કોને ના પાડી? ના ભાઈ, આ ખોટું છે, આ ખોટું છે. આ યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું અને ત્રણ ત્રણ દિવસ સુધી બોડી મળતી હતી, ત્યારે રેસ્ક્યુનું કામ ચાલુ, ત્યારે ડેપ્યુટી મેયર સાહેબ ત્યાં વિઝિટમાં આવેલા અને બે ફૂટ કાદવમાં એમનો પગ ના બગડે, એમના કપડા ના બદલે, એટલા માટે ફાયર જવાનના ખભે ચડીને બે ફૂટનો કાદવ ઓળંગ્યો હતો. એનો આ પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવી રહ્યો છે. મેયર સાહેબને ખેંચોમાં.
જી, પાયલ સાકરિયા. જે આજે આ સામાન્ય સભાની અંદર આજે અમે જઈ રહ્યા છીએ ને એ પહેલા અમે એક ટેડી બેરને એના એના ઉપર ડેપ્યુટી મેયરનો ફોટો લગાવીને અમે વિરોધ નોંધાવીએ છીએ કે જે સમયે જે નાટકો કર્યા હતા એમણે જે તે સ્થળ ઉપર, એ આજે અમે પ્રતિકાત્મક વિરોધ નોંધાવીએ છીએ કે આવું પ્રતિનિધિ તરીકે આ બિલકુલ યોગ્ય નથી કે જે લોકોની સેવા કરવા માટે લોકો વચ્ચે જતા હોય અને બીજી બાજુ એવું કહે કે અમારા પગ બગડે, અમારા કપડાં ખરાબ થાય, બે ફૂટનું કાદવ કીચડ જો ન ઓળંગાતો હોય તો એવા લોકોને પ્રતિનિધિત્વ કરવાનો કોઈ હક જ નથી. ઇન્ફેક્શન હોય તો બહાર જ ના નીકળવું જોઈએ. આ તો પછી લૂલો બચાવ કરવાની વાત છે ને, જો બીમારી હતી તેમને સર્ટિફિકેટને બતાવવું જોઈએ મીડિયા વચ્ચે કે આ પગમાં બીમારી હતી, ઇન્ફેક્શન લાગેલું હતું, એવું કંઈ હતું નહીં ને. જો હોય તો એમને ખરેખર બહાર ન નીકળવું જોઈએ.